આજરોજ 138 જેતપુર પાવી વિધાનસભાના કવાંટ તાલુકાના મોગરા ગામે તાલુકા કક્ષાએ આવવા માટે મુખ્યમંત્રી સડક યોજના અંતર્ગત અગાઉ સ્ટ્રક્ચરના નાળા હતા અને હાલમાં લોકો ચોમાસા દરમિયાન વર્ષો જૂની પડતી મુશ્કેલીને ધ્યાનમાં રાખી મિની બ્રિજનું 21 લાખના ખર્ચે ગુજરાત સરકાર આજરોજ Chhotaudepur જિલ્લાના કવાંટ તાલુકાના આંતરિક વિસ્તારના ગામોને તાલુકા મથકે જોડતા સ્લેબ ડ્રેનનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું.
ડામર છે સાહેબ. બોલો ભારત માતા કી જય.
ઓકે. પ્રમુખ સાહેબ.